Vadodara શહેરના મકરપુરા ગામમાં આવેલ પટેલ ફળિયા યુવક મંડળ કે જેમના દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 35 વર્ષોથી તેઓ શેરી ગરબાનું આયોજન કરે છે. આ વર્ષે પણ મા અંબાની આરાધનાનો પર્વ, નવરાત્રિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરતા અહીં શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું અને જ્યાં નાના બાળકોથી લઈને યુવાનો અને પ્રૌઢ સૌ કોઈ ખૂબ જ ઉત્સાહભેર માતાજીની આરાધના કરતા કરતા ગરબે ઘૂમે છે. ગત રોજની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરને અનુલક્ષીને કેટલાક બાળકોએ વેશભૂષા ધારણ કરી હતી. એરફોર્સ અને આર્મી ડ્રેસ કોડ પહેરી અને આ યુવાનો, બાળકો કે જે ગરબે ઘૂમતા નજરે પડ્યા અને ખૂબ જ દેશભક્તિભર્યો માહોલ અહીં નવરાત્રી દરમિયાન શેરી ગરબામાં જોવા મળ્યો.
આ અમારો વિસ્તાર મકરપુરા ગામ પટેલ ફળિયું છે. અમારા કાર્યકર્તાઓ છેલ્લા 35 વર્ષોથી શેરી ગરબાનું આયોજન કરે છે અને અમારા કાર્યકર્તાઓ એમના વડીલોથી ઇન્સ્પાયર થયેલા છે.
આજે સાતમો દિવસ છે નવરાત્રિનો. આજે કયા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે?
જય માતાજી. આજે સાતમા નોરતે મા કાલરાત્રિનું આપણે પૂજા અર્ચના કરવામાં આવે છે.
આ Vadodara શહેરમાં તમામ મોટા મોટા ગરબાઓ થાય, તમને ઈચ્છા નહીં થતી મોટા ગરબામાં જઈને રમવાની?
મારા મુતાબિક મોટા ગરબા ખાલી એક ફેશન તરીકે જ છે એન્ડ જસ્ટ લાઈક કે ભાઈ શો ઓફ માટે હોય છે. માતાની પૂજા અર્ચના આપણા શેરી ગરબામાં જ સારી રીતે થઈ શકે છે, because આપણે આપણા માતાને આપણે આપણી ભક્તિથી પ્રસન્ન કરી શકીએ છીએ, ના કે મોટા મોટા ગરબાઓમાં જઈને.
પરિવાર સાથે ગરબા રમવાનો આનંદ મળે છે, શું કહેશો એના પર?
પરિવાર સાથે આનંદ તો ખૂબ જ આવે છે, કારણ કે નાનાથી નાના લઈને મોટાથી ઘરડા સુધી પણ અમે સાથે રમી શકીએ છીએ.
શું સંદેશ આપવા માંગશો યુવતીઓને?
યુવતીઓને હું એ જ સંદેશ આપવા માંગીશ કે મારા જેમ એ પણ મોટા ગરબા છોડીને શેરી ગરબામાં એમના માતા પિતા સાથે આનંદ માંડે અને પૂજા અર્ચના કરે માતાજીની.
શું નામ છે આપનું?
મારું શુભ નામ હેલી ભગત છે.
આજે અમે પટેલ ફળિયા યુવક મંડળ મકરપુરા ગામમાં છેલ્લા 35 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરીએ છીએ. અમારા વડીલોએ જે સ્ટાર્ટ કર્યો હતો ગરબા, એ શેરી ગરબા આજે પણ અમે એને અવિરતપણે ચાલુ રાખ્યા છીએ.
યુવાનોને શું સંદેશો આપવા માંગશો? આજની પેઢી જે મોટા મોટા ગરબાઓમાં જાય છે આનંદ માણવા માટે અને આપણે શેરી ગરબાનું આયોજન કર્યું છે, આપની દીકરી આપના ઘરે એ રીતે જ કરેલું છે, શું કહેશો?
હા, યુવાનોને અમે એ જ સજેશન આપીશું કે જે શેરી ગરબામાં સેફ્ટી, સિક્યુરિટી, એન્જોયમેન્ટ બધું જ અહીંયા અવેલેબલ છે, મળે છે તમને. કાલે જેવું હર્ષ સંઘવી સાહેબે, આપણા ગૃહમંત્રીએ કીધું કે ભાઈ, આપણે ઓપરેશન સિંદૂરની થીમ પર આપણે ગરબાનું આયોજનનું પ્લાનિંગ છે. તો અમે સડનલી વિથિન 6 અવર્સ આ ડિસાઇડ કરી અને આખો પ્લાન આઉટ કરી લીધો. અને આ વસ્તુ નાના ગરબા, શેરી ગરબા છે એટલે પોસિબિલિટી છે. આ જ વસ્તુ તમે અનએક્સપેક્ટેડ કે જે છે જલ્દી એ આયોજન કરી નહીં શકો. પ્લસ તમે જોયું હશે કે વરસાદ વિઘ્ન બન્યો, શેરી ગરબામાં એ કોઈ વિઘ્ન નથી હોતું. એ સિવાય અમારા જે નાના ભૂલકાઓ, અમારી માતાઓ, અમારી બહેનો કે ચાર પેઢી અમે સાથે ગરબા રમી શકીએ છીએ. ઘરના દરવાજા ખુલ્લા હોય તો બી અમે ટેન્શન અમારે રહેતું નથી.
આપનો પરિચય?
નિલેશ બચુભાઈ પટેલ.